જી, તમારું નામ?
મારું નામ અમિત છે.
આ ભાલેજ પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું અને શું હકીકત બની છે?
હકીકત એવી બની કે કાલે 10 વાગે દાગજીપુરા રેલવે ફાટક આગળ મારા ફોઈના છોકરાની લાશ મળી આવી છે. પણ લાશ મળી એટલે અમને શંકાસ્પદ લાગે કે એનું મર્ડર થઈ ગયું. મર્ડર થઈ ગયું એટલે અમે અત્યારે એફઆઈઆર ફરાવવા માટે દાગજીપુર અહીં ભાલેજ પોલીસ સ્ટેશન આવ્યા છે, પણ અમારી હજુ કોઈ એફઆઈઆર લીધી નહીં અને અહીં હજુ એનું પીએમ થયું કે હજુ એને કોઈ ન્યાય નહીં મળ્યો. જો અત્યારે અહીં આગળ એફઆઈઆર નહીં લખે તો એની ડેડ બોડી ત્યાં આગળ આણંદ મેડિકલની અંદર પડી રહી છે. જો અત્યારે અમે એફઆઈઆર ફાડશે તો આગળની કાર્યવાહી થશે. જો અમને ન્યાય નહીં મળે તો અમે ત્યાં ઉગ્ર આંદોલન કરીશું. તો મેડિકલમાં ત્યાં લાશ પડી રહી હજુ તો હજુ ઉઠાવીશું નહીં. અને પેલા ડોક્ટર વાળા એને પીએમ કરવામાં આવે અને કંઈક એવું એ થાય, ભવિષ્ય સુધરે.
કેવી ફરિયાદ તમારે દાખલ કરાવી?
અમારે તો મર્ડર કેસ જ થયો હોય એવું લાગે જ છે, શંકાસ્પદ તો લાગે જ છે, એનું મર્ડર જ થઈ ગયું.
તમે આમ ઈચ્છો છો કે હત્યા થઈ છે એવી શંકાના આધારે ફરિયાદ દાખલ કરે?
હા, ફરિયાદ તો એટલે શંકા તો છે જ. ઘરે આવીને સવારે 10 વાગે મારી પણ ગયો હતો.
ક્યારે?
કાલે સવારે 10 વાગે તો મારવા પણ આવેલો ઘરે ને માર્યો તો એ બે જણા આયા હતા, વિરલ અને ભાવેશ.
કોણ આવ્યા હતા? તમને એમની પર શંકા?
એમની પર શંકા છે.
તમારું ફરી નામ બોલશો અને શું સગા થાવ મૃતકના એ?
હું અમિત અને મારા ફોઈના છોકરા થાય.